નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. આજનો આપણો ટોપિક છે જેના પર આપણે આજે ચર્ચા કરવાના છીએ તે છે આરોગ્ય. એટલે કે આજે વિશ્વ આરોગ્ય દિવસ છે અને તેની જ આપણે ચર્ચા કરવાના છીએ. અને આ વખતની જે થીમ રાખવામાં આવી છે તેની વાત કરીએ તો હેલ્થ ફોર ઓલ, એટલે બધા જ માટે આરોગ્ય, જેની આ વખતે થીમ છે તે નક્કી કરવામાં આવી છે. આજે WHO, જે આપણે સૌ કોઈ જાણીએ છીએ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, તેનો સ્થાપના દિવસ છે અને એટલે જ આજે વિશ્વ આરોગ્ય દિવસ પણ મનાવવામાં આવે છે. તો આજે આપણે હેલ્થને લઈને વાત કરીશું કે આજે હેલ્થને લઈને કઈ કઈ સમસ્યાઓ છે, હેલ્થને લઈને કયા કયા પડકારો અત્યારે છે, કારણ કે જમાનો જે પ્રકારે આધુનિક જે થતો થતો જાય છે વર્ષે વર્ષે, તેમાં જ જે લાઇફસ્ટાઇલ પણ બદલતી જાય છે અને આ બદલાતી લાઇફસ્ટાઇલમાં હેલ્થનું ધ્યાન રાખવું ઘણું બધું છે, અનિવાર્ય છે, તે પણ હોય છે. તો લોકોની જે વ્યસ્તતા વધુને વધુ થઈ રહી છે, સાથે જ આપણે વાત કરીએ તો ખોરાકમાં પણ જે સમય જતાં બદલાવ છે તે આવ્યો છે. પહેલાં આપણે વાત કરીએ તો ખોરાકમાં કંઈક અલગ હતું, અત્યારે આપણે વાત કરીએ તો અન્ય જે ખોરાક છે તેનો પણ ઉમેરો થયો છે અને દિવસે ને દિવસે નવા નવા ખોરાક છે તે પણ લોકો આરોગતા થયા છે. જંક ફૂડની વાત કરીએ, આ સિવાય અનેક એવા ફૂડ છે કે જેનાથી લોકો છે તેમને ક્યાંક ને ક્યાંક સમસ્યા છે તે થઈ શકે છે. એટલે કે કેટલા પ્રમાણમાં તે ખાવું જોઈએ, આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરીશું. સાથે જ આપણે વાત કરીએ તો અત્યારે ઘણા બધા એવા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે જે મોટા સેલિબ્રિટીઝ હોય કે પછી અન્ય જે લોકો કે જે સમાચારમાં પણ આપણે સાંભળ્યું હશે કે પચીસ વર્ષ, ત્રીસ વર્ષ કે પાંત્રીસ વર્ષ આવા જે યુવાઓ છે તેમનામાં હાર્ટ એટેકનું પ્રમાણ છે તે વધવા લાગ્યું છે. આજના સમયમાં ઘણા બધા જે કોઈ હોય તો કે ક્રિકેટ રમતા રમતા હાર્ટ એટેક આવ્યો, આપ સૌએ જ આવા સમાચાર છે તે સાંભળ્યા જ હશે કોઈના કોઈ મીડિયા મારફતે. ત્યારે આપણે એને જ લઈને ચર્ચા કરીશું કે શા કારણે આ વખતે અત્યારે જે આજના સમયમાં આધુનિક સમયની આપણે વાત કરી રહ્યા છીએ, હેલ્થ કોન્શિયસ તો છે જ, પરંતુ હાર્ટ એટેકના કિસ્સા પણ વધી રહ્યા છે. કસરત કરતા કરતા કોઈને હાર્ટ એટેક આવે છે, આ બધા કિસ્સા કેમ બની રહ્યા છે? ત્યારે વાત કરીશું આજે આયુર્વેદની દ્રષ્ટિએ વાત કરીશું અને જે એલોપેથીની દ્રષ્ટિએ આપણે વાત કરીશું, સાથે જ યોગનું કેટલું મહત્વ છે હેલ્થ, આ ત્રણેય બાબત વિશે આપણે આજે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન આપણી સાથે જોડાઈ ગયા છે. આપણી સાથે જયમિતભાઈ મહેતા છે, યોગ નિષ્ણાંત તરીકે આપણી સાથે જોડાયા છે. સાથે જ ડોક્ટર રાજેશ વૈદ્ય છે, આયુર્વેદાચાર્ય આપણી સાથે જોડાયા છે અને ડોક્ટર પ્રવીણ ગર્ગ છે, જેઓ એમડી ફિઝિશિયન, સિનિયર ફિઝિશિયન અને સાથે જ એસોસિએટ પ્રોફેસર છે સ્વામિનારાયણ મેડિકલ કોલેજમાં. ત્રણેયનું સ્વાગત છે NIRMAN NEWSમાં સૌથી પહેલા. અને પ્રવીણભાઈ, આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલા તો આજે વિશ્વ આરોગ્ય દિવસ છે, એટલે કે લોકોને નાનકડો સંદેશો આપવો હોય તેનાથી આપણે શરૂઆત કરીએ ચર્ચાની, શું સંદેશો આપશો?
સાત એપ્રિલ દરેક વર્ષે વિશ્વ આરોગ્ય દિવસ એટલે વર્લ્ડ હેલ્થ ડે, એ દિવસે ડબલ્યુએચઓની સ્થાપના થઈ હતી. એટલે આખા વર્લ્ડમાં આ આરોગ્ય દિવસ આજના દિવસે એની ઉજવણી થતી હોય. પણ બે ત્રણ જે અત્યારે અમે પણ ક્લિનિકલ પ્રેક્ટિસમાં હેલ્થના રિલેટેડ સિનેરીઓ જોઈ રહ્યા છે એ બહુ અનફોર્ચ્યુનેટ છે. યંગસ્ટરમાં બધી ઘણી ઘણી જે બીમારીઓ જો એ પહેલા ફોર્ટી ફાઈવ ફિફ્ટી એજમાં જોવામાં મળતી હતી, diabetes, blood pressure, obesity, cholesterol, heart, cancer, joint pain, arthritis, એ બધા રોગો હવે ટ્વેન્ટી ફાઈવ ટુ થર્ટી યર્સની એજમાં પણ જોવામાં મળી રહ્યા છે. આ એક બહુ ચિંતાનો વિષય છે અને બધા સાયન્ટિસ્ટ, ડોક્ટર આને માટે પણ સંશોધન પણ કરી રહ્યા છે. પણ મૂળ હું માનું છું આને માટે બધા ઘણા ફેક્ટર જવાબદાર છે. આમાં મૂળ ફેક્ટર છે બદલતી જીવનશૈલી. આપણી અત્યારે લાઈફસ્ટાઈલ બહુ ખરાબ થઈ ગઈ છે. આ એકદમ હાર્ડ એન્ડ ફાસ્ટ લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે. લોકોનો મેન્ટલ સ્ટ્રેસ બહુ વધી ગયો છે. ફિઝિકલ એક્ટિવિટી ખાસી ઓછી જોવામાં મળી રહી છે અને મૂળ ખાનપાનનો ઉપયોગ એ થોડો જંક ફૂડ, આઉટસાઇડ ફૂડ અને અવ્યવસ્થિત ખાનપાનનો ઉપયોગ વધી રહ્યો છે. સ્ટ્રેસનું પ્રમાણ વધી રહ્યો છે અને વ્યસન, ટોબેકો, એલ્કોહોલ, સ્મોકિંગ આનો પણ પ્રમાણ વધી રહ્યો છે. માનસિક સ્ટ્રેસ પણ વધી રહ્યો છે, ઓબેસિટી પણ વધી રહી છે. તો આ બધા ફેક્ટર્સ ઇનડાયરેક્ટલી તમે જે ક્રોનિક ઇલનેસ હોય, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હાર્ટ, આના ઉપર પ્રેસિપિટેટ કરી રહ્યા છે. અને બીજું, લોકોમાં અત્યારે જે હેલ્થની બેસિક ઇન્વેસ્ટિગેશન્સની અવેરનેસ હોય છે આનો પણ અભાવ જોવામાં મળી રહ્યો છે. આપણે ઇન્ડિયાની ડેવલપિંગ કન્ટ્રી અને ડેવલપ્ડ કન્ટ્રીની, અમેરિકા કે કોઈની બંને જગ્યાનો તમે હેલ્થનો સિનેરિયોમાં ડિફરન્શિએટ કરો તો વી આપણે ઇન્ડિયામાં આપણે ટ્રીટમેન્ટ ઉપર વિશ્વાસ કરતા હોઈએ કે ભાઈ ચલો આ કેન્સર સ્ટેજમાં પકડમાં આવ્યો તો આપણે ટ્રીટમેન્ટ કરીએ. પણ ડેવલપ્ડ કન્ટ્રીમાં કેન્સરના સ્ટેજ વનમાં જ પકડવાનો પ્રયાસ કરતા હોય, ક્યાંકી કે સ્ટેજ વનમાં જ પકડમાં આવી જાય તો એનો ઇનિશિયલ સ્ટેજમાં ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય. તો એટલે લોકોમાં હજી પણ આપણે પ્રિવેન્ટિવ જો હેલ્થ ચેકઅપ હોય આનો જે અવેરનેસ છે એ ઓછી છે. એટલે હું આપના માધ્યમથી દરેક દર્શક મિત્રોને આ એક વિનંતી કરવા માંગીશ કે તમારી ગમે તે કોઈ એજ હોય, વીસ કે પચીસ વર્ષ પછી તમારે વર્ષમાં એક વાર બેસિક બ્લડ રિપોર્ટ એટલે simple C B C, sugar, cholesterol, thyroid, kidney, લીવરના report, simple હાર્ટના ECG, eco, જે સિમ્પલ રિપોર્ટ્સ હોય આવી રીતના રિપોર્ટ ડેફિનેટલી કરાવ કરાવી લેવો જોઈએ. અને હું તો કહું કે તમે સપોઝ તાવ માટે પણ, એક મિનિટ, તમે તાવ માટે પણ જનરલ પ્રેક્ટિશનરને ત્યાં જતા હોય તો તમે જનરલ પ્રેક્ટિશનર કે ડોક્ટરને કહો કે મારું બ્લડ પ્રેશર તો ડેફિનેટલી ચેક કરે, કેમ કે અનનોઈંગલી બ્લડ પ્રેશર પણ રહેતો હોય અને આપણે એને દરેક ટાઈમ ઇગ્નોર કરતા હોઈએ.
આપણી પાસે આગળ પણ ચર્ચા કરીશું. અત્યારે આપણી સાથે Vaidya Rajesh Thakkar પણ છે. રાજેશભાઈ, આપ શું કહેશો? આપ નાનકડો સંદેશ આપવો હોય તો શું આપશો?
ચોક્કસ શિવમભાઈ, હું અહીંયા એક ઉલ્લેખ કરવા માંગુ છું કે WHO જે સ્થાપના થઈ, સાહેબે વાત કરી એ પ્રમાણે, તો એ WHO ની જે વિચારધારા છે એનું આપણા ઋષિમુનિઓએ જે ચિંતન કર્યું હતું, તો સાતમી સદીમાં નાગાર્જુન નામના એક રસસિદ્ધ થઈ ગયા. હું એમનો ઉલ્લેખ કરવા માંગીશ આજના દિવસે. રસે સિદ્ધે કરિષ્યામી નિર્દારિદ્રમ નિર્ગદમ જગત. એટલે એનો મતલબ એવો થાય છે કે રસ ધાતુઓ એટલે રસાયણ અને કેમિકલમાંથી બનતી જે કેટલી ઔષધિઓ જે છે, એટલે એમાં ધાતુઓની ભસ્મ, સોનું, ચાંદી, તાંબુ વગેરેમાંથી બનતી ભસ્મો અને સાથે પારા અને ગંધકમાંથી ઔષધિઓ બનાવીને નિર્દારિદ્રમ, રોગોથી રહિત હું બનાવીશ આ આખા જગતને. અને સાથે સાથે એમને પારામાંથી સોનું બનાવવાની સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. તો એવું કીધું હતું ભારતની ગરીબીને નાબૂદ કરી અને ઇદમ જગત, એટલે હું આ જગતને અને મારા ભારતને હું શ્રેષ્ઠ બનાવીશ અને સમૃદ્ધિવાન બનાવીશ. તો રોગોથી પણ રહિત અને સમૃદ્ધિ પણ હોય, એ જ વસ્તુનું પ્રતિબિંબ આ વર્ષની WHO ની જે થીમ છે એને લાગુ પડે છે. તો આવા ઋષિમુનિની આપણી આ ભૂમિ છે, એમાં આપણે ખાસ હું કહું કે તંદુરસ્ત લાઈફસ્ટાઈલ જીવીએ, તમે વાયરસથી બચેલા રહો, બધા સારું તંદુરસ્ત જીવન જીવો, જંક ફૂડનું ઓછું સેવન કરો, કેમ કે ચારે બાજુ આપણી પાસે પેસ્ટિસાઇડ્સ, કેમિકલ, કલર, પ્રિઝર્વેટિવ આનાથી બનેલી વસ્તુઓની ભરમાર છે, એનાથી બચવાનું છે. આલ્કોહોલ અને ટોબેકોથી બચવાનું છે.
ભાઈ, યોગની દ્રષ્ટિએ આપણે વાત કરીએ, અત્યારે યોગ જે મોટા પ્રમાણમાં લોકો યુઝ કરી રહ્યા છે, સાથે જ આપણે વાત કરીએ તો યોગ દિવસ મનાવવામાં આવે છે અને વિશ્વ લેવલે અત્યારે યોગ છે તે પ્રખ્યાત છે અને લોકો યોગ દ્વારા પણ હેલ્થનું ધ્યાન રાખતા હોય છે. ત્યારે યોગને લઈને આપ શું કહેવા માંગશો? યોગ એ હેલ્થનું ધ્યાન રાખવામાં કેટલું મહત્વપૂર્ણ છે?
ઓકે, સો સરસ સવાલ છે કે યોગાસનથી આપણી હેલ્થ તો સારી રહે જ છે, સાથે સાથે આપણે ઇન્ટરનલી કામનેસ પણ ફીલ કરીએ છીએ કે જે અત્યારના સમયમાં ખૂબ જ જરૂરી છે. કે જેમ હમણાં આપણા મિત્ર પ્રવીણ સાહેબે વાત કરી કે અત્યારે લોકો મલ્ટીટાસ્કિંગ થઈ ગયા છે, એકદમ ફાસ્ટ જીવનશૈલી થઈ ગઈ છે. કોઈ પણ ઓફિસમાં, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ લોકોને કન્ટિન્યુ એક પછી એક ટાસ્કિંગ વર્ક આવી જાય છે. જેમ કે અત્યારે એક નાનકડા બાળકની પણ વાત કરીએ તો એમની પણ જીવનશૈલીમાં એમના જ પેરેન્ટ્સ એમને કન્ટિન્યુ એક પછી એક ક્લાસમાં જોઈન કરી દે છે. એવી રીતે જોબ જે કરતા હોય એમના માટે પણ આ જ રીતનું વર્કિંગ થઈ ગયું છે કે એક જોબ કરે છે લોકો, બિઝનેસ પણ જોડે જોડે કન્ટિન્યુ કરે છે. સેમ મહિલાઓ માટે ઘર તો સંભાળે જ છે, સાથે સાથે કંઈક ને કંઈક એક્ટિવિટી કરતા રહે છે. તો આ બધી એક્ટિવિટીથી એમની જે શારીરિક પરિસ્થિતિમાં ઘણો બધો ફેરફાર આવી રહ્યો આવી રહ્યો છે. એમને સ્ટ્રેસ વધી ગયું છે, માઇગ્રેનના ઇસ્યુ આવી ગયા છે, ઘણા લોકોને નાની નાની વાતમાં બ્લડ પ્રેશર હાઈ થઈ જાય છે. તો આ બધી એક્ટિવિટીઝ વધી ગઈ છે. તો આ બધાનું એક સોલ્યુશન છે કે જેમ કે નરેન્દ્ર મોદી સાહેબે યોગા દિવસ ઇન્ડિયાથી સેલિબ્રેશન ચાલુ કર્યું છે અને જે આખા દુનિયામાં ખૂબ જ સારી રીતે સેલિબ્રેટ થાય છે. પણ એનો ઉદ્દેશ્ય એ જ છે કે એ ખાલી એક દિવસ પૂરતો નથી. યોગા જે છે એને આપણે એક જીવનશૈલી બનાવવી જોઈએ. જીવનશૈલી જેમ તમે આહાર લો છો, નીંદ લો છો, એ જ પ્રમાણે તમારે યોગાસન પણ કરવા જોઈએ. બસ દિવસનો એક કલાક કરો, તમારો ટાઈમને અનુકૂળ હોય એ પ્રમાણે.
બીજી વસ્તુ કે તે જે તમે જણાવ્યું કે હાર્ટ એટેકના પ્રમાણ વધી ગયા છે, તો હાર્ટ એટેકના પ્રમાણ માટે રીઝન છે કે ઘણા બધા લોકો જીમને, અત્યારના યુથ એક્ટિવ છે દરેક જગ્યાએ, જીમમાં પણ છે, યોગામાં પણ છે, પણ યોગામાં જે આપણે બ્રિધિંગની અવેરનેસ હોય છે એમાં થોડોક અભાવ જોવા મળે છે કે શ્વાસોશ્વાસ પર આપણે ધ્યાન નથી આપી રહ્યા. જીમ કરો છો તો બસ એક સ્ટ્રોંગ શરીર બનાવવું છે, થોડુંક એટ્રેક્ટિવ બોડી બનાવવું છે, એના ઉપર વધારે ફોકસ હોય છે, પણ ઇન્ટરનલી કામનેસ ઉપર ફોકસ થોડુંક ઓછું રાખવામાં આવી રહ્યું છે.
જી જી પ્રવીણભાઈ, આપણે અત્યારે વાત કરીએ, હવે જે પ્રકારે મેં વાત કરી કે લાઇફસ્ટાઇલ બદલાઈ રહી છે, પહેલા લાઇફસ્ટાઇલ અલગ હતી, અત્યારે કોમ્પિટિશન વધી છે, તેમાં ચિંતાનો માહોલ, સ્ટ્રેસનો માહોલ છે તે લોકોમાં વધ્યો છે. સાથે જ ફૂડની વાત કરીએ તો ફૂડ અત્યારે વધી રહ્યું છે અને લોકો વધારે બહારનું ખાવાનું પસંદ કરી રહ્યા છે. કોરોનામાં ચોક્કસથી ક્યાંક ને ક્યાંક નિયંત્રણ આવ્યું હતું કે લોકો ક્યાંક થોડું સમજ્યા હતા, પરંતુ જેમ જેમ તેની ઓછી થઈ, હવે ફરીવાર જે લોકો ફૂડ તરફ વધારે વળ્યા છે અને એમાં નિયંત્રણ કેવા કેવા રાખવા જોઈએ લોકોમાં, જેથી જે આ સમસ્યાઓ છે, બીમારીની સમસ્યાઓ છે તે વધે છે.
તો કોઈ પણ ક્રોનિક ઇલનેસની વાત કરો કે તો બ્લડ પ્રેશર હોય, ડાયાબિટીસ હોય, હાર્ટની ઇલનેસ હોય, કોલેસ્ટ્રોલનો રિપોર્ટ વધારે આવતો હોય, કિડનીના રોગો હોય, કેન્સરના રોગો હોય, હાર્ટ એટેકના કેસ, આ બધા માટે બે ફેક્ટર મૂળ જવાબદાર હોય છે. એક તો તમારી જીવનશૈલી, ખાનપાન અને મેન્ટલ સ્ટ્રેસ. એ બધા એક પ્રેસિપિટેટિંગ ફેક્ટર હોય છે જે તમારે એ બધાના ઉપર એક ઇનડાયરેક્ટલી અને ડાયરેક્ટલી એ અફેક્ટ કરે છે. જે ખાનપાનની વાત કરો તો અત્યારે લોકોમાં આઉટસાઇડ ફૂડનો ચલન બહુ વધારે વધી રહ્યો છે, જંક ફૂડનું સેવન પણ વધી રહ્યો છે અને વધારે ઘી, તેલ આવી રીતની જે અનહાઇજેનિક ખોરાક હોય છે જે ડાયરેક્ટલી કોલેસ્ટ્રોલનું પ્રમાણ બ્લડમાં વધારતી હોય, આનો ઉપયોગ બહુ વધારે થઈ રહ્યો છે અને ફિઝિકલ અને મેન્ટલ સ્ટ્રેસ પણ વધી રહ્યો છે. આ બધા મેન્ટલ સ્ટ્રેસ જોડે જોડે આ અનકન્ટ્રોલ બેડ ફૂડની હાઇજેનિક હેબિટના કારણથી હાર્ટના રોગો ગ્રેજ્યુઅલી વધી રહ્યા છે. તો એટલે દરેકના કોઈ પણ ઓબેસિટીના કેસીસ પણ વધી રહ્યા, તો લોકોને એટલીસ્ટ સીરમ લિપિડ પ્રોફાઇલનો રિપોર્ટ અને શુગરનો રિપોર્ટ, આ તો તમારી કોઈ પણ એજ હોય તો તમારા છ મહિના અને વર્ષમાં એકવાર બેસિક તમારો કોલેસ્ટ્રોલનો લેવલ કેટલો છે, શુગરનો લેવલ કેટલો છે, આનો રિપોર્ટ કરાવીને જોતો રહેવો જોઈએ. અને ઇન કેસ સપોઝ કોલેસ્ટ્રોલનો રિપોર્ટ વધારે આવતો હોય તો તાત્કાલિક ડોક્ટરની સલાહ મુજબ જ ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવું જોઈએ.
જી રાજેશભાઈ, આપણે વાત કરીએ તો અત્યારે ઘરેલું ઇલાજ ઘણા બધા આયુર્વેદમાં પણ જણાવવામાં આવ્યા છે, જે હેલ્થનું ધ્યાન રાખવા માટે કે જે નાની નાની સમસ્યાઓ થતી રહે છે, દર મહિને થતી હોય છે કે બે બે મહિને કોઈને કોઈ સમસ્યા જે સર્જાતી રહે છે, તેમાંથી મુક્ત રહેવું હોય અને જે શરીરને સારું રાખવું હોય તેવી આયુર્વેદમાં ઘરેલું કયા કયા ઉપાય છે કે જે તમામ લોકો તેને આસાનીથી કરી શકે છે?
ચોક્કસ. આપણે કોઈ પણ તમે જે કહેવા માંગો છો કે કોઈ વાયરલ ડિસીઝ હોય કે કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન, પ્રોટોઝોઅલ છે, બીજું કોઈ છે, તો એ વખતે ઇમ્યુનિટી બહુ મહત્વની છે. આપણે કોરોનામાં એ જોયું છે કે અનેક લોકોની અંદર કોરોનાના વાયરસ જોવા મળતા હતા, પણ એ એમાં સહેજ પણ લક્ષણ નહોતા, ક્લિનિકલ સિમ્ટમ એક પણ નથી અને એફેક્ટ જ નથી. અહીંયા ઇમ્યુનિટી મહત્વની છે. તો આયુર્વેદ જે છે ત્રણ પ્રકારની ઇમ્યુનિટી, સહજ, કાલજ અને યુક્તિકૃત. એટલે સહજ એટલે વારસામાં મળે, કાલજ એટલે ઋતુ પ્રમાણે આપણને મળે, અને સાથે યુક્તિકૃત એટલે ઔષધોથી પ્રાપ્ત કરવાની. તો આયુર્વેદ એનો બહુ મોટો સ્ત્રોત છે. એક ખાલી વાત કરું તો બ્રહ્મ રસાયણ છે, અગસ્ત્ય રસાયણ છે, ચ્યવનપ્રાશ છે, રસાયણ ચૂર્ણ છે, આવા અનેક અશ્વગંધાદી રસાયણ છે, એવા ઔષધિઓ છે કે જે કુદરતી એન્ટીબોડી તમારા શરીરમાં એટલા બધા બનાવે છે કે જાણીતો કે અજાણ્યો. એક વેક્સિન છે સારી વસ્તુ કે તમને એની સામે રક્ષણ મળે એ રોગની સામે, પણ અજાણ્યો વાયરસ આવશે, અજાણ્યો બેક્ટેરિયા આવશે તો એની સામે આયુર્વેદની ઔષધિ કુદરતી એન્ટીબોડી એટલા બધા સરસ બનાવી આપે કે અત્યારે હાલ તમારું રક્ષણ કરી શકે. બીજી એક વાત કરું કે તમારા ભોજનમાંથી બીજા બધા તેલ અત્યારે ખૂબ વપરાય છે, તો આયુર્વેદના નિયમ પ્રમાણે તલનું તેલ પસંદ કરો, એમાં પણ કાળા તલનું તેલ હોય તો બસ, એટલે રિપ્લેસ કરો તમે, અથવા અઠવાડિયામાં ચેન્જ. તમે સાદા મીઠાને બદલે સિંધવ મીઠું વાપરો, જેને Himalayan salt, rock salt, pink salt કહેવામાં આવે છે, એને વાપરો તો સોડિયમનું પ્રમાણ ઘટશે અને કિડનીને બધા નુકસાન થતું અને બીજી તકલીફ થતી બચશે. એવી રીતે ઘઉંની સાથે સાથે જવ વાપરો આવી રીતે, અને બ્રાઉન રાઈસનો થોડો વપરાશ વધારો. આપણે જે ચોખા ખાઈએ છીએ તેમાં બ્રાઉન રાઈસનો અઠવાડિયામાં બે વખત ઉપયોગ કરો. આટલા પરિવર્તનથી પણ અને કેમિકલ વાળા અને જંક ફૂડથી આપણે બચવાનું છે.
ભાઈ, આજે અત્યારે આપણે વાત કરીએ તો યોગમાં એવી કોઈ વસ્તુ નથી, એવી કોઈ કહી શકાય કે એવો કોઈ યોગ નથી કે જેનાથી કોઈ પણ બીમારી હોય તે સારી ન થઈ શકે. યોગથી તમામ બીમારી છે તે ક્યાંક ક્યાંક રક્ષણ રક્ષણ મેળવી શકાય છે. પરંતુ હાલ જે સમસ્યા વધી રહી છે, ખાસ કરીને યુવાઓમાં જે હાર્ટ એટેકના પ્રમાણ વધી રહ્યા છે, તે શા માટે વધી રહ્યા છે અને એમાં યોગ કેટલો ફાયદાકારક છે તે લોકોને થઈ શકે છે?
ઓકે, સો યુવાઓમાં જે પ્રમાણ વધી ગયું છે, એક તો એક જીવનશૈલી એક એનું મેઇન રીઝન છે. બીજી વસ્તુ એ છે કે અત્યારના જે યુવાનો છે એ એટ્રેક્શન ઉપર વધારે ઇમ્પોર્ટન્સ આપે છે, કે કાંઈ પણ તમે કોઈ પણ વસ્તુ બહારની ખાણીપીણી જોઈ નથી કે આપણે લીધું નથી અને એ આપણે તરત જ આપણા સ્ટમકમાં ઇન્ટેક કરી લઈએ છીએ, અને એ જે છે એ બહુ જ ખૂબ જ આપણા સ્ટમક પર પ્રોબ્લેમ્સ ક્રિએટ કરે છે. અને એના લીધે આપણી આગળની જે લાઈફસ્ટાઈલ છે, જેમ કે તમે એક વખત તમને ખબર હશે અત્યારે અનલિમિટેડ પીઝા છે, અનલિમિટેડ પાણીપુરી છે, એનો ટ્રેન્ડ ખૂબ જ વધી રહ્યો છે. હવે એ જે ડાયજેશનનો પ્રોબ્લેમ થાય છે એ એક વખતમાં તો આપણે એન્જોયમેન્ટ લઈ જ લઈએ છીએ, પણ એના પછી જે તમારે અઠવાડિયા સુધી ડાયજેસ્ટ થઈ નથી શકતું, એને ડાયજેશન કરવામાં ખૂબ જ વાર લાગે છે અને એના લીધે આપણી જે અંદરની જે પાચન નલિકાઓ જે છે એમાં ખૂબ જ પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય છે અને એના લીધે અલગ અલગ પેટના રોગો થાય છે. બીજી વસ્તુ એ છે કે એ તમે ઇનકેસ લઈ લો છો, આપણે કોઈને અવોઇડ તો કરી શકવાના છીએ નહીં, આજના જમાનામાં જીવીએ છીએ, ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક પાર્ટીઝમાં જઈશું તો ખાશું, પણ એના પછી તમારે એને પાચન તંત્ર મજબૂત બનાવવા માટે તમારે એને રિલેટેડ યોગા કરવા જોઈએ. તો જ્યારે તમે આ કોઈ કેલરી વાળી વસ્તુ ઇન્ટેક કરો છો, એના પછી જ્યારે તમારું પેટ ખાલી થાય છે અને એના પછી તમે પ્રોપર એના રિલેટેડ યોગા કરો છો, જેમ કે યોગામાં ઘણા બધા આવે છે ડાયજેશન રિલેટેડ યોગા, જેમાં તમારે સિમ્પલ યોગા હોય છે, બેઝિક યોગા હોય છે કે બેસી જવાનું છે વજ્રાસનમાં અને તમે એ ખાલી વીસ મિનિટ બેસો છો, ત્રીસ મિનિટ બેસો છો, પાછળ બેક પર સપોર્ટ રાખો છો, ઘણું બધું ડાયજેશન તમારું ઇમ્પ્રુવ થઈ શકે છે. બીજી વસ્તુ છે કે યુથ જે છે અત્યારે એમને તરત વસ્તુમાં વધારે ઇન્ટરેસ્ટ રાખે છે. હવે યોગા એક એવી વસ્તુ છે કે જેમાં તરત તમને ઇફેક્ટ નહીં મળે, જેમ કે ડાયજેશન ઇસ્યુ આવી ગયો કે પછી કોઈ વેટ લોસનો ઇસ્યુ આવી ગયો, તો એ તમને કંઈક બે દિવસમાં કે એક મહિનાની અંદર તમને એમનો ઇફેક્ટ જોવા નથી મળવાનો. તો એના લીધે લોકો અત્યારે પાવડર, જીમમાં પાવડર લેશે, એના પછી બીજી બધી વસ્તુઓ અત્યારે અત્યારે ફેટ માટે ફેટ કાપીને એના ઓપરેશન્સ થાય છે, તો આ બધા ઉપર વધારે ઇમ્પોર્ટન્સ આપે છે. તો યુથે અત્યારે એ સમજવું જોઈએ કે જે બે દિવસના બે મહિનાના જે સોલ્યુશન્સ છે એના કરતા લાઈફસ્ટાઈલમાં ઇમ્પ્રુવમેન્ટ લાવે, યોગા ડેલી એક કલાક કરે, સવારે કરે, સાંજે કરે, કોઈ મેટર નથી, જ્યારે તમને ટાઈમ મળે ત્યારે એક કલાક આપે અને એનાથી પૂરી લાઈફસ્ટાઈલ એમની બદલી કાઢે. એના
જી ડોક્ટર પ્રવીણ, જે પ્રકારે અત્યારે વાત કરી હાર્ટ એટેકની વાત કરીએ, તેમાં તેમણે જીમનો અત્યારે ઉલ્લેખ કર્યો, તો જીમની વાત કરીએ અને સાથે જ અન્ય જે પ્રવૃત્તિઓ કરતા કરતા પણ અત્યારે ઘણા બધા સમાચાર અહેવાલો આવ્યા છે રાજકોટથી, સુરતથી કે ક્રિકેટ રમે છે તો હાર્ટ એટેક આવે છે અને તેમનું મૃત્યુ થાય છે. ત્યારબાદ કસરત કરતા કરતા જીમ અને ખાસ કરીને જે જીમ જે હેલ્થ માટે ધ્યાન રાખવા માટે લોકો જીમ પર જતા હોય છે, પરંતુ ત્યાં પણ એવા કિસ્સા બની રહ્યા છે. તો શું બદલાવ આવી રહ્યો છે યુવાઓની લાઈફસ્ટાઈલમાં કે આ સમયે તમને જે યુવા અવસ્થામાં આ હાર્ટ એટેકનો સામનો તમને કરવો પડે છે અને મૃત્યુ મળે છે?
જી, કેમ કે જે અત્યારે જે હાર્ટના કેસીસની જે વાત કરી આપ, તો આ થોડું એને એક્સએગ્રીગેટેડ કરવામાં આવી રહ્યો છે, કેમ કે સિલેક્ટેડ બે ચાર પાંચ જે કેસીસ અનફોર્ચ્યુનેટ ડેથ થઈ રહ્યા છે, આમાં we never know cause of death શું છે. ઘણીવાર શું થતું હોય કે હાર્ટમાં અંદર કોઈ કન્જેનાઇટલ હાર્ટ ડિઝીઝ રહેતી હોય અને વધારે એક્ઝર્શન કરે તો પણ અટેક આવી શકે. તમારે હાર્ટની જે નસ નસોમાં સપ્લાય હોય આમાં કોઈ ઓલરેડી બ્લેક બ્લોકેજ હોય માઇનર તો પણ અટેક આવી શકે, અને ઓલરેડી તમારે ક્રિટિકલ હાર્ટના અંદર કોઈ બ્લોકેજ હોય તો પણ કાર્ડિયક અરેસ્ટ તરત થઈ શકે. હા, પણ આ એક ડેફિનેટલી આ એક વાત જરૂર છે કે યંગસ્ટરમાં હાર્ટ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, ઓબેસિટીના ઇન્સિડન્સીસ રિલેટિવલી વધી રહ્યા છે. તો આ એક ડેફિનેટલી એક એક રિસર્ચનો સબ્જેક્ટ છે અને લોકોને આ કેમ કે આ કેસીસ વધી રહ્યા છે એટલે અત્યારથી જ પ્રિકોશન્સ બહુ વધારે રાખવાની જરૂરત છે. પ્રિકોશન્સ રાખતા જોડે જોડે બેસિક હેલ્થ પ્રોફાઇલ એટલે બ્લડના રિપોર્ટ, ઇસીજી, કાર્ડિયોગ્રામ્સ એ બધા રિપોર્ટ પિરિયોડિકલી કરાવવાની બહુ ઇમ્પોર્ટન્સ છે. અને સપોઝ કોઈ ફેમિલીમાં કોઈની હાર્ટની હિસ્ટ્રી, બાયપાસની હિસ્ટ્રી, બ્લડ પ્રેશરની હિસ્ટ્રી, ડાયાબિટીસની હિસ્ટ્રી, ગમે તે કોઈ પણ ફેમિલી હિસ્ટ્રી હોય તો એ ફેમિલી મેમ્બર્સને તો બહુ વધારે ખ્યાલ રાખવો જોઈએ. એમને તો વીસ વીસ પચીસ કે ત્રીસ વર્ષની ઉંમરમાં જ દરેક every year periodically health checkup કરાવવો જોઈએ. અને વ્યસન, કોઈ પણ જાતનો ટોબેકો, એલ્કોહોલ, સ્મોકિંગ આ heart, cholesterol, blood pressure, diabetes બધા ઉપર બહુ હાનિકારક હોય છે. તો કોઈ પણ વ્યસનનો ઇન કેસ સેવન પરમાનન્ટ વધારે ચાલતો હોય તો એ પણ બંધ કરી દેવો જોઈએ અને થોડો પ્રિવેન્ટિવ હેલ્થ કેર ઉપર વધારે ખ્યાલ રાખવો જોઈએ.
રાજેશભાઈ, આપણે હમણાં વાત કરી યુવાવસ્થાની, તો વાત કરી કે યુવાઓ અત્યારે કયા માર્ગે જે જઈ રહ્યા છે હેલ્થને લઈને. ચોક્કસથી જે તેમનામાં જાગૃતતા છે હેલ્થને લઈને તે ઘણા બધામાં જોવા મળે છે, ઘણા બધામાં નથી જોવા મળતી. પરંતુ આપણે વાત કરીએ જેમ જેમ સમય જાય છે તેમ આપણે વાત કરીએ છીએ કે ચાલીસ, પિસ્તાલીસ યા પચાસ વર્ષ બાદ હેલ્થનું જે યોગ્ય ધ્યાન રાખવાનું હોય છે તે કેવી રીતે છે તે રાખી શકે છે, કઈ કઈ બાબતો મુખ્યત્વે ધ્યાન રાખવી જોઈએ?
ચોક્કસ આપણે યોગની પણ વાત કરીએ છીએ, આયુર્વેદની પણ વાત કરીએ છીએ, જીવન પદ્ધતિની વાત કરીએ છીએ. તો પહેલી વાત કરીએ કે બેક ટુ નેચર, આપણે કુદરત તરફ પાછા વળવું જોઈએ. આપણે ટેકનોલોજી અને બીજું ડેવલપમેન્ટ થઈ રહ્યા છે, બરાબર, બધું જ સ્વીકારવાનું છે આપણે, પણ એ દરમિયાન મનને પણ શાંત રાખવાનું છે. ભોજન તમે શોખ છે, બહારનું ખાવું છે, ખાઈ શકો છો, પણ એની એક લિમિટ બાંધો. કોઈ પણ વસ્તુ અતિ સર્વત્ર વર્જયત, એટલે વધારે પ્રમાણમાં હશે તો એ નુકસાન કરશે. એટલે તમારે યોગ પણ કરવાના છે. હું તો કહું કે તમારે ત્રીસ મિનિટ ફરજિયાત તમારી પોતાની જાત માટે, તમે ગમે તેટલા બીજી હો, ત્રીસ મિનિટ તો ફાળવવી જ જોઈએ. એ સ્થિરમ સુખમ આસનમ. અને એ પણ નિષ્ણાત વ્યક્તિઓ, આપણી પાસે એક યોગ નિષ્ણાત છે, તો કહીશ કે એ નિષ્ણાત યોગ નિષ્ણાતની પાસે જઈને તમે શીખો અને સારી રીતે મનને શાંત કરવાના ઉપાયો તમે પચીસ વર્ષના હો તો પણ કરી શકો છો.
એ યોગ માટે પોતાની જાત માટે ત્રીસ મિનિટ કાઢવાની છે, હેલ્ધી ડાયટ લેવાનું છે, બરાબર છે, કુદરતી, શક્ય બને તો સુધી ઓર્ગેનિક પસંદ કરો, બરાબર છે. ઘી લેવું છે તો મારી દ્રષ્ટિએ તો ગાયનું ઘી, અને એ પણ વૈદિક વલોણા પદ્ધતિથી બનેલું. ડેરી ટેકનોલોજીમાંથી જે બને છે એ બટર ઓઇલ છે, એટલે સીધું દૂધના ક્રીમમાંથી છે. અને આયુર્વેદ એવું કહે છે કે હૃદય રોગથી બચવું હોય અને આ બધી તકલીફોથી તો પહેલા એમાંથી દહીં બનવું જોઈએ, અને દહીં અમલી ભાવ થાય છે અને અમલી ભાવનું મંથન થાય છે અને એમાંથી માખણ થઈને એમાં ઉષ્ણતાનો સ્પર્શ થાય છે, એટલે ગરમ થાય છે, તપે છે ત્યારે ઘી બને. એટલે ઘી અને બટર ઓઇલની વચ્ચે ડિફરન્સ છે. તો આ બહુ મહત્વની વસ્તુ છે, આવા ચેન્જીસ કરવા જોઈએ. અને સાથે જીમ જે છે એ જવું જોઈએ, પણ દોઢ કલાકથી વધારે જો તમે જીમ જતા હો અને વધારે કસરત કરતા હો તો એ હાર્ટના મસલ્સને ઓવર સ્ટ્રેઇન આપી અને એ તકલીફને નુકસાન કરે છે, નુકસાન ત્યાં પહોંચે છે. તો એ સમયે લિમિટ કરો કે હા, પિસ્તાલીસ મિનિટ કે ચાલીસ મિનિટથી વધારે જીમનો સમય નથી આપવાનો. આ પણ મારી દ્રષ્ટિએ એક મહત્વનું છે. અને રસાયણ ઔષધિઓ જે આપણે પહેલા વાત કરી કે અશ્વગંધા છે, અર્જુન છે, બ્રાહ્મી છે, એવા ઔષધિઓ જો નિયમિત સેવન કરવામાં આવે તો આ બધા રોગોથી બચી શકાય.
જયમિતભાઈ, આપણે ઉંમર પ્રમાણે યોગની વાત કરીએ, કિશોરાવસ્થા વાત કરીએ, ત્યારબાદ યુવાવસ્થા અને ત્યારબાદ જે વૃદ્ધાવસ્થાની આપ જે વાત કરીએ, આ ત્રણેય સમયગાળામાં કયા કયા યોગ છે તે તમામ લોકોએ છે તે ફાયદાકારક હોય છે અને આ સમયાંતરે કરવા જોઈએ અને કેટલા સમયમાં કેટલા સમય માટે તેમણે દિવસમાં આના માટે ફાળવવો જોઈએ?
ઓકે, સો સૌથી શરૂઆત આપણે નાના છોકરાઓથી કરીએ કે જે લગભગ પાંચ વર્ષના છે. તો અત્યારે દરેક સ્કૂલમાં યોગાનો કાર્યક્રમ ચાલે જ છે, દરેક ક્લાસમાં એક સેશન હોય છે, વીકમાં એક વખત કેવી રીતે. તો જે નાના છોકરાઓ હોય છે એમને ભણવાની દ્રષ્ટિએ, કોન્સન્ટ્રેશનની દ્રષ્ટિએ આપણે એમને પ્રાણાયામ રેગ્યુલર કરાવવા જોઈએ કે એમને સ્ટાર્ટિંગથી જ બ્રિધિંગનું અવેરનેસ આવે. કેમ કે અત્યારના જમાનામાં due to continuous activity short breath થઈ ગયા છે આપણે, કે આપણે એક મિનિટમાં લગભગ ચારથી પાંચ વખત શ્વાસ લઈ રહ્યા છીએ. જે આપણે એક મિનિટમાં દસ થી પંદર શ્વાસ લેવા જોઈએ એના કરતા આપણે જે દસ સેકન્ડની અંદર ચાર થી પાંચ બ્રીથ થઈ ગયા છે. તો જેમ કે આપણે ઓમકાર કરી શકીએ છીએ, બીજા ભ્રામરી પ્રાણાયામ છે, અનુલોમ વિલોમ પ્રાણાયામ છે, કપાલભાતીથી લંગ્સ કેપેસિટી ઇન્ક્રીઝ કરી શકીએ છીએ. તો એ નાના છોકરાઓ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એના પછી જેમ આપણે દસ વર્ષથી લઈને ત્રીસ વર્ષની એજમાં આવીએ છીએ ત્યારે આપણે થોડીક બોડીને સ્ટ્રેચ કરવી જરૂરી છે, કારણ કે આપણે ત્યારે કંઈક ને કંઈક વર્કઆઉટ કરતા હોઈએ છીએ, કોઈક એક કન્ડિશનમાં કન્ટિન્યુ બેઠા હોઈએ છીએ, તો એના માટે થોડુંક બેક સ્ટ્રેચ કરવું જરૂરી છે. તો એના માટે ઘણી બધી કેટેગરીઝ છે, back bending, forward bending, body twisting, arm balance, leg balance, આ બધી ઘણી બધી કેટેગરીના આસનો છે અને જોડે જોડે પ્રાણાયામ કરવા જોઈએ. એના પછી થોડાક વધારે એજમાં, જેમ કે અબોવ ફોર્ટી એજમાં આવીએ છીએ ત્યારે આપણે ધ્યાન રાખવું જોઈએ કે આપણા નીઝમાં ઇન ફ્યુચર પ્રોબ્લેમ થઈ શકે છે, તો આપણે પહેલેથી જ પ્રાયોર યોગાસન આપણે કરી શકીએ છીએ હાડકા મજબૂત કરવા માટે. તો એના માટે તમે થોડુંક લેગ ઓર્થોપેડિક હશે તો એમને આઈડિયા હશે કે તમારે હાડકાને જેટલા સ્ટ્રેચ કરશો એટલી એની જે ખમવાની શક્તિ છે એ વધશે. તો તમારે એના માટે સ્ટ્રેચિંગ ટ્રાય કરવા જોઈએ.
અને ઇનકેસ આફ્ટર ફોર્ટી તમને એવું લાગે છે કે પ્રોબ્લેમ વધી ગયો છે, ની પેઇન આવી ગયા છે, અત્યારે ઘણા બધાને પ્રોબ્લેમ્સ છે એના, તો એના માટે એક સેફ્ટી માટે તમે ની કેપ પહેરીને પણ યોગા કરી શકો છો. બસ ધ્યાન એટલું રાખવાનું છે કે ઓવરલોડ નથી લેવાનો. અને બીજી એક ખાસ વસ્તુ એ છે કે અત્યારના જમાનામાં લોકો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ જોઈને યોગા કરતા હોય છે, તો એમને ખાસ જણાવવાનું છે કે એવી રીતે જોઈને યોગા કરશો ક્યાંક ને ક્યાંક ઓવરલોડ આવી જશે અને પછી યોગાથી પ્રોબ્લેમ થશે અને એ એક્ઝામ્પલ્સ છે બીજા માટે ખરાબ રહેશે કે યોગા કરવાથી પ્રોબ્લેમ્સ થઈ ગયા. એકચ્યુઅલી કોઈ એવો પ્રોબ્લેમ થતો નથી યોગા કરવાથી. અને બીજી વસ્તુ કે આફ્ટર સેવન્ટી એટી તમારે મેક્સિમમ પ્રાણાયામ ઉપર ફોકસ કરવું જોઈએ. અને બીજી એક વાત જણાવવા માંગીશ કે ગુજરાત સરકારે ખેલ મહાકુંભ પ્રોગ્રામ પણ રાખ્યો છે કે જેમાં સિત્તેર વર્ષ સુધીના લોકો યોગા કરી શકે છે. એ જસ્ટ એક અવેરનેસ માટે છે, તો એમાં પણ લોકોએ પાર્ટિસિપેટ કરવું જોઈએ. Thank you.
નાનકડો જવાબ આપની પાસે. જે પ્રકારે અત્યારે દવાઓનો ઉપયોગ જે લોકો ક્યાંક ને ક્યાંક ડૉક્ટરને રિફર કર્યા વગર કરતા થઈ ગયા છે, આ કેટલી જરૂરી બાબત છે ચર્ચા કરવી અને કેટલો ઉપયોગ ટાળવો જોઈએ ડૉક્ટરને પ્રિફર કર્યા વગર દવાઓ લેવાનો? નાનકડો જવાબ.
કોઈ પણ સંજોગમાં બગેર ડોક્ટરની સલાહ મુજબ કોઈ જાતનું પણ ટ્રીટમેન્ટ ના કરવો જોઈએ. સિમ્પલ એન્ટીબાયોટિક, પેન કિલર, એ એક સિમ્પલ તમે ડાયક્લોપેરા કે કોઈ પણ પેન કિલરની વાત કરો, એ તમારે સ્વાસ્થ્ય માટે બહુ હાનિકારક થઈ શકે. એન્ટીબાયોટિક એજિથ્રોમાઇસિનનો તો આડોઅવળો એટલો ઉપયોગ વધી રહ્યો છે. કોઈ પણ સંજોગમાં એક સિંગલ પેન કિલર કે એન્ટીબાયોટિકનો વિધાઉટ ડોક્ટરની સલાહ મુજબ કુલ ના જ કરવો જોઈએ હતો.
અત્યારે આપણે ચર્ચા કરી હેલ્થને લઈને તમામ બાબત કે જે બાળકો હોય કે પછી યુવા કે પછી વૃદ્ધાવસ્થા, કઈ કઈ બાબતો છે તે ધ્યાન રાખવું જોઈએ. સમયાંતરે પ્રોબ્લેમ ચોક્કસથી શરીરમાં આ આવતી જશે, પરંતુ તેને નિયંત્રિત કરવામાં આપણે જ છે જવાબદાર હોઈએ છીએ અને આપણે તેને નિયંત્રિત પણ કરી શકીએ છીએ. તો જે પ્રકારે જંક ફૂડનો ક્રેઝ વધ્યો છે, જે પ્રકારે અત્યારે કોમ્પિટિશન વધી છે જીવનમાં, તે રીતે માનસિક તણાવ તે પણ વધતો ગયો છે, તેને નિયંત્રણમાં કેવી રીતે રાખવું જોઈએ, આ તમામ બાબતમાં લઈને ચર્ચા કરી અને સાથે જ રોજિંદી જીવનમાં જે આયુર્વેદને લગતી ઘણી બધી બાબતો છે તેને લઈને પણ આપણે ચર્ચા કરી અને સાથે જ યોગ કેટલા મહત્વના છે તે પણ આપણે આજે ચર્ચા કરી. તમામ બાબત કે ચોક્કસથી જીવનમાં ઉતારી અને આપણી હેલ્થ છે તે આપણા જ આપણે જ તેનું ધ્યાન રાખી શકીએ છીએ, તે આપણે છે તે ચોક્કસથી આ બાબત શીખવી જોઈએ. તો અત્યારે ચર્ચામાં આપણી સાથે જોડાયા ડોક્ટર પ્રવીણ ગર્ગ, Vaidya Rajesh Thakkar અને જયમિતભાઈ મહેતા. આપ ત્રણેયનો આભાર અમારી સાથે આપ જોડાયા તે બદલ.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો NIRMAN NEWS. નમસ્કાર.